Hello guys, welcome back to my YouTube channel. તો સવારે પપ્પે જઈને જોયું તો નિરાંત હતી, ગ્રાહક બહુ આવતા નહોતા. પછી 11 વાગ્યે એક બેરલની ગાડી આવી હતી, જેમાં આપણે પિકઅપમાં ડીઝલ નાખતા હતા તો નીચે ઢોરાણું હતું, ટાંકી ફૂલ થઈ ગઈ એટલે તમે જોઈ શકો છો. પછી સાંજકના સમયે આવ્યા હતા બે ટ્રેક્ટર. ટ્રેક્ટર ભાઈ આ વસ્તુ શેની છે કોઈને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો. પછી પડી ગઈ સાંજને આપણે ગયા ઘરે. પછી ઘરેથી પાછા આવ્યા ને આપણે કરવાની હતી 26મી જાન્યુઆરીની તૈયારી. તો આ બધી વસ્તુ આપણે કટિંગ કરવાનું ચાલુ છે. ને એક બાજુ ટીવીમાં ગીત ચાલુ હતા અને આ બાજુ બેનર મારવાનું પણ ચાલુ હતું. તો આપણે ઓફિસે ને અહીંયા બધે તિરંગા લગાવી દીધા છે. હજુ બે તિરંગા લગાવ્યા છે, હજુ બીજું બધું શણગારવાનું બાકી હતું. અને બેનર પણ લાગી ગયું છે.
પછી રાત્રે મોડા સુધી આપણે કામ ચાલુ હતું. પછી સવારે બધું આપણે શણગારી નાખ્યું હતું અને ધ્વજ પણ ફરકાવી નાખ્યો હતો. અને આ બાજુ પંપે પણ આપણે ફુગાને એવું ફુગા અને ધ્વજ લટકાડી દીધો હતો. અને પછી ગયા આપણે ગામમાં, તો ગામમાં નિશાળે ડાન્સ ચાલુ હતો. બધા 26મી જાન્યુઆરીએ ક્યાં ક્યાં ગયા હતા જરા કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, જય ભારત.